નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ઘૂંટણની અંદર દુખાવો થાય, આપણે સાંધાઓની અંદર દુખાવો થાય તો એ દુખાવો આપણે કઈ રીતના દૂર કરી શકીએ અને જે દુખાવાની અસહ્ય વેદના થાય છે એની અંદર કઈ રીતના રાહત મેળવી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. ખૂબ અસરકારક ઘરગથ્થુ આયુર્વેદિક એક ઉપચાર છે. જો મિત્રો તમે એનો એક મહિનો સુધી જો એનો પ્રયોગ કરશો તો તમને અવશ્યપણે એની અંદર ખૂબ સારું રિઝલ્ટ અને આરામનો અનુભવ તમને મળી જશે. તો મિત્રો, હવે શરૂઆત કરીએ કે ઘૂંટણની અંદર જે દુખાવો થાય છે એની પાછળ દુખાવો થવાના ઘણા એવા કારણો પણ છે અને ઘણા વ્યક્તિઓનો થાય છે. મોટા ભાગે નાની ઉંમરના વ્યક્તિઓનો પણ થતા હોય છે. ઘણી વખત કમરની અંદર દુખાવો થાય, મતલબ શરીરના દરેક સાંધાઓની અંદર થોડે ઘણી અંશે દુખાવો થતો હોય છે. તો એ દુખાવો થાય તો એની પાછળ ઘણા એવા કારણો છે મિત્રો. ઘણી વખત આપણા શરીરની પ્રકૃતિ અલગ હોય. માની લો કે આપણા શરીરની અંદર વાયુવર્ધક જે અનાજ લઈએ એ વાયુવર્ધક અનાજને લીધે પણ આપણા સાંધાઓની અંદર દુખાવો થાય, બરોબર છે. વાયુ વધી જાય એટલે આપણા પેટની અંદર દુખાવો થાય, છાતીની અંદર દુખાવો થાય, બળતરા પણ થઈ શકે. તો એ ત્રણેયનું અનબેલેન્સ થાય, વાત, પિત્ત અને કફ, તો એની અંદર વાયુવર્ધકના લીધે પણ આપણા સાંધાઓની અંદર દુખાવો થઈ શકે. અથવા તો આપણા શરીરની અંદર કેલ્શિયમનું પ્રમાણ ઘટી જાય તો પણ આપણા હાડકાઓ નબળા થાય. નબળા થાય એટલે આપણા ઉઠવા બેઠવામાં ચાલવામાં ઘણી તકલીફ થતી હોય છે. એની સાથે ધીરે ધીરે કરીને આપણા સાંધાઓની અંદર પણ એની અસર થતી જોવા મળી શકે. તો આજના વિડીયોની અંદર આપણે સાંધાઓની અંદર જે દુખાવો થાય છે, ઘણી વખત આપણે ચાલતી વખતે કટકટનો અવાજ પણ આવતો હોય છે, તો એ બધી સમસ્યાથી આપણે કઈ રીતના છુટકારો મેળવી શકીએ એના વિશે ખૂબ અસરકારક એક ઘરગથ્થુ ઈલાજ છે. એના માટે તમારે કોઈ વધારે ખર્ચ કરવાની પણ જરૂર નથી. ખૂબ સરળતાથી આપણને મળી પણ જાય છે અને ખૂબ એકદમ સાદી અને સીધી રીતે તમે ઘરે જાતે બનાવીને તમે એનો ઉપયોગ કરી શકો તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને અવશ્યપણે તમે એનો પ્રયોગ કરજો, જેથી કરીને તમે કદાચ આ પેનકિલરની દવાઓ લેતા હોય, સાંધાના દુખાવાની દવાઓ લેતા હોય, તમે સ્પ્રેનો પણ ઉપયોગ કરતા હોશો. ઘણી વખત આપણે કમરની અંદર, હાથ પગની અંદર દુખાવો થાય, આપણે મૂવ આવે ને મેડિકલની અંદર મૂવનો સ્પ્રે આપણે છંટકાવ કરીએ છીએ, એ તો તાત્કાલિક આપણને રાહત મળી શકે, પણ સમય જતાં આપણને એ તકલીફ વધી જાય ને એ વધી જાય તકલીફ તો આપણને ખૂબ તકલીફનો અનુભવ આપણને કરવો પડી શકે. તો એના માટે આજના વિડીયોની અંદર એક તમને હું એક અસરકારક ઈલાજ તમને બતાવું છું, તો ચોક્કસપણે આ વીડિયો જોઈ લેજો. અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ, આયુર્વેદિક જડીબુટ્ટીઓ વિશે તમને માહિતીઓ મળતી રહેશે. તો એની સાથે તમારે કરવાનું શું, જો મિત્રો જવ આવે ને, જવ એ આપણા શરીર માટે કેટલા ફાયદાકારક છે, તો એ તો મિત્રો એનો સ્વાદ તુરો પણ છે અને મીઠો પણ છે, બરોબર છે. જવ તો આપ સૌ જાણીએ જ છીએ. અને બીજું કે આપણા શરીરની અંદર બળવર્ધક, આપણા શરીરની અંદર કમજોરી હોય એ કમજોરી પણ ધીરે ધીરે કરીને ઓછી કરી શકીએ. અને આપણે પથરી સંબંધી તકલીફ હોય, મૂત્ર સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો એની અંદર પણ આપણે એ પથરીને ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી બહાર કરી શકીએ. અને બીજું એ થોડા ઘણી અંશે આપણા શરીરની અંદર જે કફની જે તકલીફ છે એ કફની તકલીફ પણ ધીરે ધીરે કરીને ઓછી થઈ શકે, બરોબર છે. અને તમને એસિડિટીની સમસ્યા કદાચ થતી હોય તો એવા સંજોગોની અંદર જવના પાણીની અંદર તમારે થોડી સાકર નાખી અને તમે એનું સેવન કરો તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકે. અને બીજું કે ચરબી પણ ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી ઓછી થવા લાગી. એટલે એ તો આ તો થોડા નોર્મલ એના ફાયદા છે. પણ મિત્રો જે ખૂબ અગત્યનો જે ફાયદો છે એનો આપણે કઈ રીતના લાભ ઉઠાવી શકીએ જવનું પાણી પીવાથી, એના વિશે વાત કરીશું. તો એના પહેલાં હું તમને બે એક નોર્મલ ટ્રીપ બતાવી દઉં. તમને સાંધાની અંદર ખૂબ અસહ્ય દુખાવો થતો હોય, બરોબર છે, તો એવા સંજોગોની અંદર તમે રાતરાણી આવે ને મિત્રો, એ તો આપ સૌ જાણો છો, એને આપણે હિન્દીમાં હરશૃંગાર કહીએ છીએ. તો એ રાતરાણીના પાન લેવાના 4થી 5 પાન તમે લઈ લો, એને વાટી નાખો અને 2 ગ્લાસ તમારે પાણી લેવાનું, બરોબર છે. 2 ગ્લાસ પાણી લો, એ પાણીની અંદર તમારે જે 5 પાન વાટ્યા એ નાખી દેવાના અને ધીમા તાપે એને ગરમ કરો. તો 2 ગ્લાસ પાણીમાંથી 1 ગ્લાસ પાણી બચે ત્યાં સુધી એને ગરમ કરો, ત્યારબાદ ઠંડુ પડવા દો અને ગાળી લો. અને તમે સવારે એ પાણીનું જે તમે નિયમિત જો પીવાનું રાખશો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ તમને ધીરે ધીરે કરીને જે અસહ્ય દુખાવો થાય છે સાંધાઓની અંદર, ઘૂંટણની અંદર, એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકે. એ પણ પ્રયોગ તમે કરી શકો. અને બીજા નંબરે તમે નારિયેળનું પાણી પીવાનું ચાલુ કરો તો પણ તમને ધીરે ધીરે કરીને રાહત તમને એની અંદર જે ઘૂંટણની અંદર દુખાવો થાય છે એની અંદર તમને મળી શકે. આ તો થયા બે નોર્મલ ઉપચાર. હવે જે અગત્યનો ઉપચાર છે, જવનું પાણી પીવાથી આપણા શરીરની અંદર કેટલા લાભ આપણને મળી શકે, એ સાંધાનો દુખાવો આપણે કઈ રીતના દૂર કરી શકીએ, બરોબર છે. તો એની પાછળ જવનું પાણી પીવાથી આપણા જે સાંધાઓ છે એની અંદર જે આપણે માનીએ કે આપણે ગ્રીસ એટલે કે આપણે દેશી ભાષામાં એને ગાદી, બરોબર છે, ગાદીનું જે લેવલ છે એ ઓછું થઈ જાય, એટલે આપણે ઉઠવા બેસવા ચાલમાં કોઈ પણ કામ કરવામાં તકલીફ થાય અને કટકટનો અવાજ પણ આવી શકે. તો એ ગ્રીસ કઈ રીતે આપણે વધારી શકીએ જવનું પાણી પીવાથી, જે ગાદી છે એ ઘસાઈ જાય તો તકલીફ થવાની શરૂઆત થાય. તો એ ગ્રીસને આપણે કઈ રીતના વધારી શકીએ જવનું પાણી પીવાથી, બરોબર છે? તો જવનું પાણી પીવાથી એ ધીરે ધીરે કરીને ગ્રીસ જે છે, ગાદી જે ઓછી થઈ જાય, ઘસાઈ જાય છે, એ ધીરે ધીરે કરીને રિકવર થવા લાગે. તો એની અંદર કરવાનું શું, તમારે જવ લેવાના, તમે થોડા લઈ લો, 100 ગ્રામ 200 ગ્રામ પણ તમે લઈ શકો, અને એને થોડા વાટી નાખો અથવા તો ન વાટો તો પણ ચાલી જાય. અને સાંજે તમારે પાણીની અંદર બોળી દેવાના, બરોબર છે? તમે માની લો કે 100 ગ્રામ લીધા અથવા 50 ગ્રામ તમે લો, તો એની સાથે 300-400 ml જેટલું તમારે પાણી લેવાનું, એની અંદર બોળી દો. સવારે સાંજે બોળી દો એટલે સવારે તમે એને ગાળી નાખો અને ત્યારબાદ તમે 1થી 2 દિવસ સુધી એ પાણીને કાચની બોટલની અંદર તમારે ભરી રાખવાનું, બરોબર છે? કાચની બોટલની અંદર ભરી રાખો, એને ઢાંકી દો, બીજું કશું એની અંદર નાખવાની જરૂર નથી, બરોબર છે? એટલું ખાસ ધ્યાન રાખજો. સાંજે બોળી દેવાના, બરોબર? સવારે એને ગાળી અને કોઈ કાચની બોટલની અંદર એ પાણીને આપણે ભરીને મૂકી રાખવાનું 1થી 2 દિવસ સુધી, બરોબર છે? અને સવારે જો તમે એનું પીવાનું ચાલુ કરો, એક કપ અથવા 2 કપ પણ તમે પી શકો તો તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મહિનો દોઢ મહિનો તમને જરૂર લાગશે. પણ જે ગાદીનું જે લેવલ ઘસાઈ જાય છે, ઓછું થઈ જાય છે, આપણા ઘૂંટણની અંદર જે ગ્રીસ ઓછું થઈ જાય છે, એ ધીરે ધીરે કરીને રિકવર થવા લાગશે, એટલે આપણે ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી અવશ્યપણે શકશે. તો આ એક અસરકારક અને આયુર્વેદિક ઈલાજ છે. તમે ઘણી એવી ગોળીઓ લીધી હશે, તમને તરત એની અંદર રાહત પણ મળતી હશે, પણ આ એક આયુર્વેદિક ઈલાજ છે. એ ઈલાજ દ્વારા આપણે જે સાંધાની અંદર જે દુખાવો થાય છે, ગ્રીસ ઓછું થઈ જાય, એને આપણે ખૂબ સારું રિઝલ્ટ આપણને અને રિકવરી ધીરે ધીરે કરીને એ આવી શકે, જેથી કરીને આપણે જે દુખાવો થાય છે એની અંદર ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. તો જવનું પાણી પીવાથી એના પહેલાં આપણે એક વાત પણ કરી કે કેટલા ફાયદા થાય છે, એ સ્વાદ કેવો છે, ચરબીનું પ્રમાણ પણ ઘટી શકે, બળ પણ આપી શકે અને પેટની અંદર જે આંતરિક ગરમી થાય છે એને પણ રાહત આપણને મળી શકે. અને એની સાથે તમે રાત રાણીના હરશૃંગારના પાનનો પણ તમે ઉપયોગ કરી શકો, નારિયેળનું પાણી પણ પીવાનું ચાલુ રાખો. એટલે ત્રણેયમાંથી કોઈ પણ તમે કન્ટિન્યુ જો એક આ આયુર્વેદિક ઈલાજ તમે અપનાવશો તો તમને જે ગ્રીસ જે ઘટી જાય છે, જે ગાદી જે ઓછી થઈ જાય છે આપણા સાંધાઓની અંદર, ઘૂંટણની અંદર, એ ધીરે ધીરે કરીને રિકવરી થવા લાગશે અને તમે એમાંથી ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો હવે થોડું સમજી લઈએ કે આ બધી તકલીફો થઈ રહી છે, શરીરના દરેક સાંધાઓની અંદર દુખાવો થાય. આપણે થોડી ઘણી અંશે આપણે ગાડી ચલાવીએ, 4-5 કલાક ગાડી ચલાવીએ તો પણ આપણે કમરની અંદર દુખાવો થાય, ખભાની અંદર દુખાવો થાય, દરેક સાંધાઓની અંદર થોડે ઘણી અંશે દુખાવો થતો હોય છે. તો એની પાછળ ઘણા એવા કારણો પણ છે, પણ આપણે મેઇન કારણ એ છે કે આપણા ખાનપાનના લીધે આજે તકલીફો વધી રહી છે. બરોબર છે? એ તો આપ સૌ જાણો છો કે ખાનપાનના લીધે કેમ તકલીફ વધી રહી છે, એની અંદર કઈ રીતના કઈ તકલીફ કેમ વધી રહી છે. કેમ કે અત્યારના સમયની અંદર વધારે પ્રમાણમાં કેમિકલયુક્ત ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે મિત્રો. એ કેમિકલયુક્ત ખાતરથી અનાજ બને, એ અનાજ આપણા શરીરની અંદર જાય એટલે ધીરે ધીરે કરીને આપણા શરીરને નબળું પાડી શકે. એના લીધે આપણા શરીરની અંદર જે કંઈ પ્રોટીન વિટામિન છે એની ઉણપ પણ થવા લાગે અને ધીરે ધીરે કરીને આપણે સમસ્યાથી આપણે એની અંદર આપણે ભેરવાઈ જતા હોઈએ છીએ. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે સાંધાઓની અંદર ગ્રીસ આપણે કઈ રીતના વધારી શકીએ. જો ગાદી જો ઓછી થઈ જાય તો ખૂબ તકલીફ આપણને થઈ શકે, સોજો પણ આવી શકે અને જવનું પાણી પીવાથી એ સોજો પણ ઉતરી શકે. એટલે ફાયદા તો ખૂબ જ છે. એટલે ચોક્કસપણે તમે એનો પ્રયોગ કરજો, જેથી કરીને આપણે કોઈ દવાઓ વગર આપણે આ સાંધાનો દુખાવો ઓછો કરી શકીએ. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.